લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રના રાજકારણમાં ઉથલપાથલ મચી રહી છે, કારણ કે મહારાષ્ટ્રના નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરે એનડીએમાં જોડાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણી નજીક આવતા જ દેશના રાજકીય પક્ષો ક્યાંક ગઠબંધન રચી રહ્યા છે તો ક્યાંક ગઠબંધન તોડવાની તૈયારીઓ કરી રહ્યા છે. તે વચ્ચે મહારાષ્ટ્રમાં નવા રાજકીય સમીકરણો યોજાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે, કારણ કે ગઈકાલે એટલે કે સોમવારે મહારાષ્ટ્રના નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરે અમિત શાહને મળવા માટે દિલ્હી પહોંચી ગયા હતા. પરંતુ આજે રાજ ઠાકરે અમિત શાહ સાથે બેઠક કરતા પહેલા દિલ્હીની એક ખાનગી હોટલમાં ભાજપના રાષ્ટ્રીય સચિવ વિનોદ તાવડે સાથે બેઠક કરી હતી અને આ બેઠક પૂર્ણ થયા બાદ વિનોદ તાવડે અને રાજ ઠાકરે તાત્કાલિક અમિત શાહના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તે સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે રાજ ઠાકરેની એમએનએસ તે એનડીએમાં જોડાઈ શકે છે અને તેની સામે ભાજપ રાજ ઠાકરેને શિંદે શિવસેનાના કોટામાંથી લોકસભા ચૂંટણી માટે બેઠકની ઓફર કરી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.